નમસ્કાર મિત્રો, આજે ફરીથી આપણે આવી ગયા છીએ સરસ મજાની એક વાર્તા લઈને કે ગાયના ત્રણ વાછરડા. એક ગામમાં એક મહેનતુ ખેડૂત રહેતો હતો. તેની પાસે એક બહુ સારી અને દુધાળ ગાય હતી. તે ગાય રોજ ઘણું શુદ્ધ અને સ્વાદિષ્ટ દૂધ આપતી હતી. થોડો સમય પસાર થયો અને તે ગાયને ત્રણ વહાલા વાછરડા થયા. ત્રણેયમાંથી બે ખૂબ જ સુંદર, ગોરા અને મોહક દેખાતા હતા, જ્યારે ત્રીજો વાછરડો કાળો હતો. સમય જતાં ત્રણેય વાછરડા થોડા મોટા થયા, પરંતુ ગાયને એક વાતનો ખ્યાલ આવ્યો કે કાળો વાછરડો હંમેશા એકલો રહેતો. ગોરી બંને બહેનો સાથે રમતી, કૂદતી, પરંતુ તે કાળા વાછરડાને પોતાની વચ્ચે લેતી જ ન હતી. એક દિવસ મા ગાયે જોયું કે કાળો વાછરડો દુઃખી થઈને એક બાજુ ઊભો હતો. ગાય તેની પાસે ગઈ અને પ્રેમથી પૂછ્યું, બેટા, તું તારી બહેનો સાથે રમતો નથી? કાળા વાછરડાએ ઉદાસ અવાજમાં જવાબ આપ્યો, માં, તેઓ મને પોતાના સાથે રમવા જ દેતી નથી. મને કાળો કહીને ચીડવે છે અને દૂર ભગાવે છે. આ સાંભળીને મા ગાયે બંને ગોરા વાછરડાને પોતાની પાસે બોલાવ્યા અને ગંભીર સ્વરે કહ્યું, બેટીઓ, કોઈનો રંગ કે રૂપ જોઈને તેને ચીડવવું બહુ ખોટું છે. જીવનમાં માણસ કે પ્રાણીનું મહત્વ તેના કર્મોથી વધી છે, શારીરિક સુંદરતાથી નહીં. પરંતુ બંને વાછરડાઓ પર મા ગાયના શબ્દોનો ખાસ અસર થયો નહોતો. તેઓ હજી પણ પોતાની બહેનને અવગણતી. સમય પસાર થતો રહ્યો. ત્રણેય વાછરડામાં મોટી ગાયો બની ગઈ અને મા ગાય વૃદ્ધ થઈ. થોડા વર્ષોમાં ત્રણેય ગાયો દૂધ આપતા વયમાં આવી. ત્યારે ગામના ખેડૂતને એક અજબ વાત જણાઈ. બંને ગોરા રંગની ગાયો મળીને પણ એટલું દૂધ ન આપતી જેટલું કાળી ગાય એકલી આપતી હતી. કિસાન કાળી ગાયથી ખૂબ જ ખુશ થયો. તે તેને સારું ચારો, સ્વચ્છ પાણી અને ખાસ સંભાળ આપવા લાગ્યો. તેનું માન વધ્યું અને ગામભરમાં તેની ચર્ચા થવા લાગી. એક દિવસ વૃદ્ધ મા ગાયે પોતાની બંને ગોરા રંગની દીકરીઓને બોલાવીને અને પ્રેમથી કહ્યું, જો બેટીઓ, મેં બાળપણમાં તમને સમજાવ્યું હતું કે સુંદરતા નહીં, સારા ગુણ અને સારા કામ જ સાચું મૂલ્ય આપે છે. આજે તમે તમારી આંખે જોઈ લીધું કે કાળી ગાયના કર્મો એને કેટલું મોટું બનાવે છે. બંને ગાયોને પોતાની ભૂલનો ખ્યાલ આવ્યો અને તેઓએ પોતાની કાળી બહેનને હૃદયથી સ્વીકારી.
મિત્રો, આ વાર્તામાંથી મળતી શીખ કે રંગરૂપ નહીં પરંતુ સારા કર્મ જ માણસ કે પ્રાણીનું સાચું મૂલ્ય નક્કી કરે છે. સુંદરતા પર ગર્વ કરનારો ઘમંડ એક દિવસ તૂટી જ જાય છે. સારા ગુણ અને પ્રેમથી વર્તન કરનારને આખરે સન્માન મળે છે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી આપજો. અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે મળીશું નવા વિડીયો નવી ટોપિકની સાથે. તો આજે રજા લઈએ, ધન્યવાદ.